આજરોજ ૫ જૂન ૨૦૨૫ વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવણી અંતર્ગત સરકારી હોમિયોપેથિક દવાખાનું માતર દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર માતર ખાતે સ્ટાફ, દર્દીઓ તથા નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓને પર્યાવરણ જાગૃતિ અંગેની પ્રતિજ્ઞા લેવડાવી સિંગલ યુઝ પ્લાસ્ટિકથી પર્યાવરણને થતા નુકસાન વિશે સમજણ આપી. ઔષધીય છોડ પ્રદર્શન અને ચાર્ટ પ્રદર્શન ગોઠવી ઔષધીય છોડનું વિતરણ કરવામાં આવ્યું. સામૂહિક આરોગ્ય કેન્દ્ર માતર ખાતે હરિત યોગા અંતર્ગત 18 ઔષધીય છોડનું વૃક્ષારોપણ કરી નાનું હર્બલ ગાર્ડન બનાવવામાં આવ્યું છે. કુલ 67 લાભાર્થીઓએ લાભ લીધો.